રાજકોટના પ્રથમ નાગરિક દ્વારા આજરોજ વોર્ડ નંબર 15માં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર દ્વારા આજરોજ લોક પ્રશ્ન સાંભળવા માટે લોકો સમક્ષ ઉપસ્થિત થયા હતા. લોકો અને કોંગ્રેસના આગેવાનો દ્વારા મેયરને અનેક પ્રશ્નોને લઈ રજૂઆત કરવામાં આવી હતી. લોકોના પ્રશ્નો સાંભળી તેનો ઉકેલ આવે તેવી પણ લોકમાંગ ઉઠી હતી. જેમાં વોર્ડ નંબર 15માં ગટર, ડ્રેનેજ, રોડ રસ્તા, રિવરફ્રન્ટ, રામનાથ મહાદેવ મંદિરમાં ગંદકીના ઢગના પ્રશ્નો, વોકળાની સફાઈ, દારૂના હાટડા બંધ કરાવવા, સાથે જ સમગ્ર રાજકોટમાં પોલીસ દ્વારા રેડ પાડવામાં આવે છે, પણ તુરંત જ તે દારૂના વેપલા ફરી ધમધમવા પણ લાગે છે. લોક દરબારમાં વોર્ડ નંબર 15ના નાગરિકો દ્વારા કુબલિયાપરામાં સફાઈ કરવા બાબત, કુબલિયાપરામાં ન્યુસન્સ પોઈન્ટ નિયમિત સફાઈ કરવા, ખોડિયારનગરમાં પોસ્ટ ઓફિસ ખોલવા, સસ્તા અનાજની દુકાન બનાવવા, વેરા બિલમાં સુધારા કરવા, સરળ પ્રણાલી અપનાવવા, મોહનભાઈ સરવૈયા કોમ્યુનિટી હોલમાં લિફ્ટની સુવિધા, વિવિધ વિસ્તારમાં ટીપરવાનની અનિયમિતતા, ભૂગર્ભ ગટરમાં ચેકઅપ, ખોડિયારનગર વિસ્તારમાં ગેસની લાઇન નાખ્યા બાદ રોડ લેવલ કરવા, ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં પીજીવીસીએલનું નવું ફીડર નાખવા, પછાત વિસ્તારમાં પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર બનાવવા, મુખ્ય માર્ગો પર કેમેરા નાખવા, શાળામાં ધોરણ 12 સુધી અભ્યાસ શરૂ કરવા, વરસાદી પાણીના નિકાલ માટે સિનિયર સિટીઝન માટે ગાર્ડન બનાવવા સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા.
રાજકોટના પ્રથમ નાગરિક જ્યારે મારા વોર્ડમાં આવ્યા છે, એમનું પ્રયાસ તો મેં એમનું સ્વાગત કર્યું છે, એમનો આભાર માન્યો છે કે લોક પ્રશ્નો સાંભળવા માટે એમને હિંમત કરીને આવ્યા છે. પણ એ પણ સાથે અપેક્ષા રાખું છું, એમને એ પણ કીધું છે કે આપ અમારા પ્રશ્નો લઈ અને કચરા ટોપલીમાં ન નાખતા, એનો ઉપયોગ કરજો અને એ લોકોને સુવિધા આપજો. કારણ કે વોર્ડ નંબર 15ના કોર્પોરેટર તરીકે મેં 15 પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને 15 પ્રશ્નો લોકહિતના છે, વોર્ડમાં નથી થયેલા એ પ્રશ્નો છે. એમાં ડ્રેનેજના છે, ગંદા પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, રિવરફ્રન્ટના પ્રશ્નો છે, રામનાથ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે, શ્રાવણ માસમાં જ્યાં ગંદકી ઢગલા ગંજ ખડકાડા છે, એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે. રાજકોટના વારા વોર્ડમાં આવેલા મોકળાઓ કે જે પ્રી મોન્સૂન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે, એ પણ એના રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જોવા, કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી.
ખાસ તો એક રજૂઆત એવી કરવામાં આવી, દેશી દારૂની એક વાત કરવામાં આવી કે અહીંયા દેશી દારૂની હાટડીઓ ચાલે છે, કોઈ ધ્યાન નથી આપતું અને તેના હપ્તા છે તે ભાજપ પક્ષ હાઈકમાન્ડ.
ભાજપના એક કાર્યકર એ પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે કે માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મેયર સાહેબ, આપને અમે વિનંતી કરી છે કે દારૂના હાટડા બંધ કરાવો, ગંદકી બંધ દૂર કરાવો.
આ ભાજપના કાર્યકરો 18 પ્રશ્ન, એક જ કાર્યકર ભાજપનો મહામંત્રી છે, એને 18 પ્રશ્નો પૂછ્યા છે નાના મોટા. એ બતાવે છે કે ભાજપની વિરુદ્ધ પણ ભાજપના લોકો એટલા માટે બોલે છે કે સત્ય બોલે છે.
ખાસ કરીને તમારા વિસ્તારમાં દેશી દારૂ આટલા ચાલે, શું કહેશો?
આપે જોયું, રાજકોટ મહાનગરપાલિકાની સમગ્ર રાજકોટમાં, મારા વોર્ડમાં તો છે જ તે, કોઈ નો ડાઉટ, અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે, પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય. એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે અને હપ્તાઓ દારૂ વેચવાનું, બનાવવાનું બધું જ અને પીવા સહિતનું, અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે.
શું ચાલુ થઈ જાય છે?
હપ્તા ન હોય તો બંધ થઈ જાય. સરકારની અપેક્ષા હોય ને, ઈચ્છા હોય સરકારની તો હાજર થઈ જાય. સરકારની ઈચ્છા જ નથી, ભાજપની ઈચ્છા નથી બંધ કરવાની.
વોર્ડ નંબર 15માં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 126 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા. વધુ બાંધકામ, વોટર વર્ક અને ડ્રેનેજના 51 પ્રશ્ન રજૂ કરવામાં આવ્યા. વોર્ડ નંબર 15માં સૌથી મોટો પ્રશ્ન દારૂના વેપલા ચાલી રહ્યા છે, તેને લઈ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. દારૂના વહેંચાણ અને દારૂ વધુ પીવાતો હોવાથી ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
મારું નામ વનરાજસિંહ જાડેજા, ખોડિયારનગર 35 ચોત્રીમાં રહું છું. કાયમી માટે નળ ખોલી એટલે દારૂનો હાથો અંદર નીકળે, નાહવાનું મન નથી થતું, નથી કપડાં ધોવાનું મન થતું. 3 મહિનાથી મારી રજૂઆત છે. એ લોકો આવે છે પણ પાઇપલાઇન બદલાવ નથી, ખાડા ગાજે વયા જાય અને ખાડા પૂરી દઈએ. કાયમી માટે દારૂનો પ્રોબ્લેમ છે. મંદિરે જવું હોય અમારી બેનું દીકરીઓને, શંકર ભગવાનનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, તો હેરાનગતિ બહુ છે એમ. લાઈનમાં ઉભો હોય દારૂવાળા.
અગાઉ કઈ રજૂઆત કરેલી હતી?
આપણે રજૂઆત નથી કરી. આ દરબારમાં હું પહેલી વાર આવ્યો હતો રાજ દરબારમાં, મને બહુ આ પ્રશ્ન મગજમાં બેઠો આવ્યો.
પોલીસને જાણ કરી ને?
નહીં, આપણે નથી કર્યું. બીજા રજૂઆત કરતા જ માણસો બધા.
તમારા વિસ્તારમાં દારૂ વેચાય છે?
દારૂ વેચાય છે આટે ધડ. મને
અત્યારે રજૂઆત કેટલા વાગે પાણી આવે?
કેટલા વાગે પાણી આવે છે ને?
મેં તો રજૂઆત કરી કે થઈ જાય. મેં કીધું મારે દારૂનો હાથ આવે બરોબર, નળ ખોલવું એટલે નાહવાનું નથી મેળે આવતું, નથી કપડાં ધોવાતા, નથી વાસણ ધોવાતા. ઓછામાં ઓછું 3 મહિનાથી આવે આવું.
બીજી શું પાણીની વ્યવસ્થા તમને?
અને પાણીની વ્યવસ્થા એવી, હું વેચાતું પાણી મગાવું છું કાયમી, નાવા ધોવા, કપડાં ધોવા.
એટલે આ વિસ્તારમાં એમ વૈકલ્પિક કઈક વ્યવસ્થા કરી છે દારૂ ઓલું કરવાની?
ખોડિયારનગર 5. એ લોકો આમાં આગળ બનાવતા હોય ને કદાચ આમાં ભળી જતું હોય.